નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. Mike નથી ચડાયેલું એટલે થોડુંક વિડીયોમાં કદાચ વોઇસની અંદર છે એ થોડુંક એડજસ્ટ કરી લેજો. આજનો દિવસ ખાસ તમારા બધાના એટલા બધા મોટા પ્રમાણમાં અને મોટી માત્રામાં મેસેજ આવેલા છે તે હેતુને ધ્યાનમાં રાખીને અત્યારે ને અત્યારે છે મારે વિડીયો રેકોર્ડ કરવો પડ્યો છે. ઘરે આવ્યો છું, ફ્રેશ થયો છું, બરોબર, અને તાત્કાલિકના ધોરણે વિડીયો છે એ ચાલુ કરી દીધો છે. તમારા બધાના મેસેજ એ આવેલા છે કે અમદાવાદ રાણીપ કચેરી ખાતે તમે જે આવેદનપત્ર દેવા માટે ગયા હતા તો સાહેબ તરફથી શું રિસ્પોન્સ મળ્યો, મેરિટ બાબતે કેવા જવાબો મળ્યા અને હવે પછી મેરિટ ક્યારે જાહેર કરશે, આવા જે તમારા બધાના પ્રશ્નો આવે છે. આ પ્રશ્નોનું વિદ્યાર્થી મિત્રો આજે આપણે છે એ તમારા સુધી જવાબો અમને જે મળ્યા છે એ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. પેલો તો વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ ત્યાં વિદ્યાર્થી મિત્રો હાજર રહ્યા છે, મતલબ કે જેટલા કંડક્ટરના ઉમેદવારો ત્યાં હાજર રહ્યા છે, લગભગ બપોર પહેલાં અમે જ્યાં સુધી રાહ જોઈ ત્યાં સુધીમાં ચાલીસ વિદ્યાર્થીઓ હતા અને પછી અમે સાહેબ જોડે મળી અને પાછા રિટર્ન આવ્યા, પછી પાછા જમવા ગયા અને જમીને ફરીથી પાછા આવ્યા હતા, ફરી પાછા વીસ ત્રીસ વિદ્યાર્થીઓ ત્યાં આવી ગયા હતા. મતલબ કે સાઠથી સિત્તેરની વચ્ચે છે એ આ વિદ્યાર્થી મિત્રો આવેલા છે. અને જેટલા વિદ્યાર્થી મિત્રો આવેલા છે તમામ વિદ્યાર્થી મિત્રોના નામ છે મેં એક એકના નામ મોબાઈલ નંબર સાથે છે એ લખાઈ લીધા હતા, એટલે અમને ખ્યાલ આવે કે કેટલા વિદ્યાર્થીઓ મિત્રો અમારી સપોર્ટમાં ઊભા રહે છે. અને અમે ત્યારે પણ એ વિદ્યાર્થી મિત્રોને કીધું હતું કે તમારા નામ અને તમારા નંબર મેં એટલા માટે લીધેલા છે કે ભવિષ્યની અંદર અમે તમને કંઈક ઉપયોગી થશું, કારણ કે અમે જ્યારે આહવાન કર્યું હતું ત્યારે તમે હાજર રહ્યા હતા. અમે જ્યારે આહવાન કરેલું કે ભાઈ આપણે આવેદનપત્ર આપવા માટે જવાનું છે ત્યારે બીજા કોઈ નહીં પણ તમે હાજર રહ્યા હતા, એટલે અમે તમને ભવિષ્યની અંદર ઉપયોગી થશું એ સો ટકાની વાત છે જે આવ્યા હતા એના માટે. જે લોકો નથી આવ્યા, જે લોકો દૂરથી હતા, બરોબર, એમનો પણ ખૂબ ખૂબ દિલથી આભાર, બરોબર, કારણ કે એવું નથી કે જે આવેલા છે એને જ માટે, પણ તમે પણ બધાએ છે એ ઘરે બેઠા સપોર્ટ કરેલો છે, એટલે ખૂબ ખૂબ આભાર. બીજું કે મેં તમને પહેલાં ગઈકાલે વિડીયો બનાવીને કીધું હતું કે જે લોકોને નથી આવવાનું એ લોકો ખાસ ગ્રુપમાં ન જોડાય. તો ભાઈ શા માટે તમે જોડાયા? પહેલાં તમારો આ પ્રશ્ન છે. ગ્રુપની અંદર સાડી સાતસો વિદ્યાર્થીઓ હતા, એટલે અમને તો એમ જ હતું કે ત્યાં પાંચસો વિદ્યાર્થી મિત્રો આવશે, પણ તમે આવ્યા કેટલા? સિત્તેર લોકો આવ્યા ત્યાં, બરોબર. એટલે અમારું આ મોરલ ડે મોરલ જે છે અહીંયા ડાઉન કરી નાખ્યું તમે, કે પહેલાં તો કેટલા વિદ્યાર્થી મિત્રો આવવાનું કહેતા, કોમેન્ટ બોક્સની અંદર જોઈએ તો બસ આંદોલન કરો, આંદોલન કરો, આંદોલન કરો, આવા જે પ્રમાણે તમે રિપ્લાય આપી રહ્યા હતા એ પ્રમાણે કોઈ વસ્તુ થયું નથી. આપણે આંદોલન કરવા માટે નહીં, આવેદનપત્ર આપવા માટે ગયા હતા. ચાલો આ બધી વાતો જવા દઈએ, જે વિદ્યાર્થીઓને આવવું હોય તે આવે, ન આવવું હોય તો કોઈ વાંધો નહીં, બરોબર. અમે ટોપિક ઉપર આવી જઈએ કે કઈ રીતની આગળની કાર્યવાહી કરી. શરૂઆતની અંદર અમે બધા છે એ આવેદનપત્રની અંદર પોતાનું નામ, એપ્લિકેશન નંબર સાથે લઈ અને જેટલા પણ ઉમેદવારો હતા, લગભગ પાંત્રીસથી ચાલીસ, શરૂઆતની અંદર સવારના અગિયાર વાગ્યા આસપાસની વાત કરું છું, તો અગિયારથી સાડા અગિયારની વચ્ચે અમે રાહ જોઈ હતી. પછી સાડા અગિયાર અમે છે એ જીએસઆરટીસી ઓફિસની અંદર મળવા ગયા, તો ત્યાં અમને છે એ સિક્યુરિટી ઓફિસરે છે એમ કીધું કે બધાને અંદર મળવા જવા દેવામાં આવશે નહીં, માત્ર ને માત્ર કેટલા લોકોને, તો માત્ર ને માત્ર પાંચથી છ વિદ્યાર્થી મિત્રો છે એને જ અમે અંદર જવા દઈશું, બાકીના કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને અંદર જવા દેવામાં આવશે નહીં. આ પ્રકારનું સૂચન અમને આપવામાં આવ્યું. એટલે અમે શું કર્યું કે મેં નક્કી કર્યું કે ભાઈ એક હું જઈશ, એક એસટી કેટેગરીનો ઉમેદવાર જશે, એક એસસી કેટેગરીનો ઉમેદવાર જશે, એક ઈડબ્લ્યુએસ, એક ઓપન અને એક મહિલા. આ જે હાજર હતા એમાંથી અમે છ જેટલા ઉમેદવારો છે એ જીએસઆરટીસી રાણીપ ઓફિસની અંદર ગયા. ત્યાં અમારું નામ, નંબર લીધું, બરોબર, ટાઈમ, મોબાઈલ નંબર, ટોટલી વસ્તુ અમારી પાસેથી લેવામાં આવી. બધી વસ્તુ લઈને અંદર પહોંચ્યા. પછી ત્યાંથી અમને એક સાહેબ નીમવામાં આવ્યા, મતલબ કે આ સાહેબ તમને જ્યાં લઈ જાય છે ત્યાં તમે જાઓ. અમે ત્યાં પહોંચી ગયા છીએ અને પછી એમડી સાહેબની ઓફિસમાં જવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે કીધું કે અમારે એમડી સાહેબને મળવું છે, તો એમડી સાહેબની ઓફિસમાં જાય છે તો એમડી સાહેબ હાજર હોતા નથી. આમ એમડી સાહેબ હાજર ન હોય અને એ લોકોને જ ન ખબર હોય, આવું મેં પહેલી વાર જોયું. પછી ઓફિસમાં જાય છે, અમને બતાવે છે કે ભાઈ એમડી સાહેબ હાજર નથી. તો અમે પૂછ્યું કેટલા વાગે આવશે એમ એમડી સાહેબ, તો એ લોકોએ કીધું કે એમડી સાહેબ છે ગાંધીનગર મિટિંગ છે, તો ગાંધીનગર મિટિંગની અંદર ગયા છે, બપોર પછી આવશે. તો મેં એમ કીધું કે તો કંઈ વાંધો નહીં, અમે રાહ જોવા માટે તૈયાર છીએ. તો એ લોકો એમ કીધું કે અત્યારે તમે આવેદનપત્ર આપી અને અત્યારે જતા રહ્યો. તો પછી અમે એમ કીધું કે ભાઈ અત્યારે કોઈ બીજો વહીવટી ઓફિસર કે બીજું કોઈ હોય તો એમની સાથે અમને વાતચીત કરાવો, બરોબર, ખાલી આવેદનપત્ર અમારે નથી આપવું, અમારે રૂબરૂ થોડીક વાતચીત કરવી છે, અમારા જે પ્રશ્નો છે એ રજૂ કરવા છે, જેથી વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવે, બરોબર, કે શું અંદર થઈ રહ્યું છે, અમને ખ્યાલ આવે ક્યારે મેરિટ આવશે. તો અમે પછી વિદ્યાર્થી પાંચેય વિદ્યાર્થી મિત્રો, છ વિદ્યાર્થી મિત્રો હતા, એ છ છ ને છે એ ઓફિસની અંદર અંદર લઈ ગયા. પીજે પીઠડિયા મેડમ હતા, એમનું નામ પીજે પીઠડિયા હતું, બરોબર. તો એ મેડમ પાસે અમને લઈ ગયા. ત્યાં જઈ અને અમે રજૂઆત કરી અને આવેદનપત્ર આપ્યું. તો પહેલાં તો એ મેડમને ખબર નહોતી કે આ કંડક્ટરનું આવેદનપત્ર દેવા માટે આવ્યા છે કેમ, કારણ કે મેડમે એમ કીધું કે તમને તો આવેદનપત્ર તો આપી દીધા, મતલબ કે તમને જે હમણાં જ નિમણૂક પત્ર આપ્યા. મેં કીધું મેડમ આ નિમણૂક પત્ર બે હજાર એકવીસની ભરતીની વાત નથી, તમે જે નવી બે હજાર ત્રેવીસમાં ભરતી બહાર પાડી એને એક વર્ષ પૂર્ણ થયું છે, તો એ ભરતીની વાત કરવા માટે અમે આવ્યા છીએ. એટલે મેડમને પહેલાં તો અમારે ચોખવટ કરવી પડી કે અમે જૂની ભરતીની વાત નથી કરતા, અમે અત્યારે નવી ભરતીની વાત કરીએ છીએ. પછી મેડમે એવું કીધું કે એને એક વર્ષ થયું જ નથી, તમે કઈ રીતે એને એક વર્ષ ગણો છો? તો અમે એમ કીધું કે ભાઈ પાંચ તારીખે ફોર્મ ભરાવાના, આઠ તારીખે, સાત તારીખે ફોર્મ ભરાવાનું શરૂ થયા અને અત્યારે નવ તારીખ થઈ છે, એટલે એક વર્ષને પૂરેપૂરા બે દિવસ જેટલું થયું છે. તો મેડમે એવો જવાબ આપેલો છે, હવે ખાસ સાંભળજો, મેડમ દ્વારા એવો જવાબ આપવામાં આવેલો છે કે તમારા જે દિવ્યાંગ કેટેગરીના જે ફોર્મ છે એ રીઓપન કરવામાં આવેલા, મતલબ કે છેલ્લે અઢાર તારીખ સુધી ફોર્મ ભરાતા હતા, તો એના પછી જે છે એના પછીથી અમે મેરિટ ગણતરી ચાલુ કરવાની પ્રોસેસ આગળ વધારીએ છીએ. અત્યાર સુધી તો અમે પ્રશ્ન કર્યો તરત જ કે તમે અત્યાર સુધી શું કર્યું, એક વર્ષ સુધી તમે શું કર્યું, અત્યાર સુધી કર્યું શું?
તો પછી એમને એવો જવાબ મળ્યો કે અત્યાર સુધી હાઈકોર્ટની ઉપરથી સ્ટે લાગી ગયો હતો. તો મેં પણ કીધું કે જે ચાર વિદ્યાર્થી મિત્રો હાઈકોર્ટની અંદર સ્ટે લાગી ગયો હતો એ ચારેય વિદ્યાર્થી મિત્રો અમારી સાથે કનેક્ટેડ જ હતા, અને પછી હાઈકોર્ટે તરત ઓર્ડર આપ્યો તો તમને ખબર જ હતી કે બાકીના વિદ્યાર્થી મિત્રોનું ફોર્મ ભરાવા દેવાના નથી, તો તમે જૂના કેટેગરીનાનું મેરિટ લિસ્ટ શા માટે બનાવ્યું, ન બનાવ્યું? તો એ લોકોએ એવું કીધું કે બધા કેટેગરીના જ્યારે એકસાથે ભેગા થાય પછી અમે મેરિટ લિસ્ટ બનાવીએ, અને તમારી એક આ જે તમે કહી રહ્યા છો કે એક વર્ષ થઈ ગયું, એક વર્ષ થઈ ગયું, એ તમારી રજૂઆત ખોટી છે. પછી બધી બધી બાજુથી અમને સાહેબોએ ઘેરી લીધા અને ખાસ મને એવું કીધું કે તમે વિદ્યાર્થી મિત્રોને છે એ ઉગ્ર બનાવો છો ને તમે આંદોલન કરવામાં આગળ રહો છો ને, મતલબ મેડમ મને ખબર છે તમે બધા અમારો વિડીયો જોવો છો, બરાબર, એ બધા આપણો વિડીયો જોવે જ છે અને મને પર્સનલી ટાર્ગેટ કર્યો છે. જે અંદર હતા ને એને પૂછી લેજો, જે અમારી સાથે જે મેડમ મતલબ કે એક છોકરીને અમે બે છોકરીઓ લઈ ગયા હતા, તો એ છોકરી કહે કે તમે તુકારે કેમ વાત કરો છો એમ મારી સાથે. તો મેડમે એમ કીધું કે તમારે તો તમે શા માટે આવ્યા છો, તમારે ક્યાં કંડક્ટરનું ફોર્મ ભરેલું છે, મને એવું કીધું. મેં કીધું મેં પણ કંડક્ટરનું ફોર્મ ભરેલું છે અને મેં કન્ફર્મેશન, મને કે તો પ્રિન્ટ લાવો તમારી કંડક્ટરનું ફોર્મ ભર્યું હોય. મેં એમને પ્રિન્ટ બતાવી, બરોબર, ત્યારબાદ મારો કન્ફર્મેશન નંબર આપ્યો, મારો એપ્લિકેશન નંબર આપ્યો, પછી જ મને છે એ લોકો સાચું માનતા, નહીંતર તો મને એક આગેવાનની જેમ મતલબ કે એક કેમ આગેવાની કરતો હોય, હું બધાને ગેરમાર્ગે દોરતો હોય, આ રીતે મને છે એ ટાર્ગેટ કરવામાં આવ્યો. અને એ લોકોને બધી ખ્યાલ છે કે આપણે શું કરી રહ્યા છીએ, કયું ગ્રુપ બનાવી રહ્યા છીએ, બધું આપણી ઉપર દેખરેખ રાખે છે. હું તો એમ કહું છું કે અમારી ઉપર તમે જે દેખરેખ રાખો છો એટલી દેખરેખ મેરિટનામાં રાખો તો અત્યારે જલ્દી મેરિટ આવી જાય. અને બીજું કે ખાસ પછી અમને ત્યાં કોઈ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો નહીં. અમે કીધું કે ભાઈ ટૂંક સમયની અંદર તમારું ક્યારે, એમ એમ કીધું કે અત્યારે પ્રોસેસમાં છે, ટૂંક સમયની અંદર આવશે. તો અમે ઘણી બધી દલીલો કરી, લગભગ પંદરથી વીસ મિનિટ સુધી સતત દલીલો ચાલી. અમારા ફોન પણ લઈ લીધા, તમે રેકોર્ડિંગ નથી કરતા ને એમ કરીને અમારા ફોન જપ્ત કરી લીધા. અમારા છ છ વિદ્યાર્થી મિત્રોને બોલવાનો કંઈ મોકો ન હોય, પણ પછી છેલ્લે છે શાંત પાડીને એટલું કીધું કે અમે ટૂંક સમયમાં મેરિટ જાહેર કરીશું. પછી મેં ફરી પાછો કીધું, મેં કીધું ટૂંક સમય અમારે નથી જોઈતો, અમારે મેં કીધું કોઈ સમયગાળો જોઈએ છે, તમે એક વર્ષ આપો, બે વર્ષ, પાંચ પાંચ વર્ષ તૈયાર કયો તો અમે પાંચ વર્ષ માટે તૈયાર છીએ, પણ અમને સમયગાળો આપો કે આટલી વાર લાગશે મેરિટ આવતા આવવામાં, બરોબર ને? તો પછી એવું કીધું કે આ વહીવટી કામ છે ને આમાં એવું ન ચાલે ને અમે એવું ન કહી શકીએ ને. પછી અમે સીધી વાત કરી કે ભાઈ તમે એવું ન કહી શકતા હોય તો અમારે એમડી સાહેબને મળવું છે, બપોર પછી જ્યારે એમડી સાહેબ આવે ત્યારે બપોર પછી અમને એમડી સાહેબને મળાવી લેજો, અમારે તમારી સાથે કોઈ વાતચીત કરવી નથી. પછી અમે ત્યાંથી નીકળી ગયા. પણ પછી મને યાદ આવ્યું કે આપણે જે મેલ છે એ એમડી સાહેબને કરવો જોઈએ, કારણ કે જેટલા મેલ આવતા હોય એ બધા એમડી સાહેબની ઓફિસમાં સવારે જતા હોય ને બધા એમડી સાહેબ વાંચતા હોય છે. તો આપણે મારો મેં પર્સનલી છે એક મેલ મતલબ કે પોસ્ટ દ્વારા મેલ, જે આપણે આવેદનપત્ર હતું એ આવેદનપત્રનો ફોટો પાડી એની એક ઝેરોક્સ મેં મારી પાસે રાખી લીધી અને પછી પ્રતિ આદરણીય શ્રી એમડી સાહેબ શ્રી અને એ રીતે જે રજૂઆત હતી એ અને સાથે મારો મોબાઈલ નંબર, સિગ્નેચર બધું લખી અને જે પોસ્ટ હતી એ પોસ્ટની અંદર મેં નાખી દીધું અને એ પોસ્ટ ત્યાં ગઈ હશે, બરાબર. પણ પછી અમે બધા વિદ્યાર્થી મિત્રોને મેં કહી દીધું કે ભાઈ જે વિદ્યાર્થી મિત્રો દૂરથી આવ્યા છે, ખાસ તો એક તો વિદ્યાર્થી મિત્રો છે દાહોદથી ત્રણસો કિલોમીટર દૂરથી આવ્યો હતો, સલામ છે તને દોસ્ત. તો આવા જે વિદ્યાર્થી મિત્રો આવ્યા હતા એને મેં કહી દીધું કે તમારે જવું હોય તો તમે હવે જઈ શકો, કારણ કે આપણે જે છે એ એમડી સાહેબને રજૂઆત કરવાની છે અને અત્યારે આપણને આ રીતે રિસ્પોન્સ મળ્યો છે, આવી વાતચીત થઈ છે અંદર, બરોબર.
તો પછી અમુક અડધા વિદ્યાર્થી મિત્રો જતા રહ્યા. પછી અમે બપોરનો સમય થઈ શક્યો હતો, તો બધા વિદ્યાર્થીઓ જેટલા પણ હતા, બરોબર, લગભગ બારક હતા અમે સાથે, બાકીના હતા એ જમવા નહોતા આવ્યા, પણ બાર વિદ્યાર્થી મિત્રો સાથે જમવા ગયા, જમીન પાછા આવ્યા અને પછી જે રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે સાહેબ આવે, ક્યારે સાહેબ આવે, પણ એમડી સાહેબ કંઈ આવ્યા નહીં. પછી બીજા સાહેબને મળ્યા, જી ઓ શાહ સાહેબને. આ ખાસ વહીવટી કામગીરી જે છે એ આ સાહેબ સંભાળે છે અને આ સાહેબે પરફેક્ટ અને વ્યવસ્થિત જવાબો અમને આપ્યા છે. ભાઈ છે એવું સ્વીકારશું. જે આગળ પહેલાં જે વાતચીત થઈ હતી એમાં અમને જે વ્યવસ્થિત જવાબો નહોતા મળ્યા, બરોબર, અમને ઘેરી લીધા હતા અને બોલવા નહોતા દીધા, પણ જે ઓ જી જીઓ શાહ સાહેબ જે છે એ શાહ સાહેબે વ્યવસ્થિત જવાબો અમને આપ્યા છે. એમને એમ કીધું છે કે તમને જેટલી ચિંતા છે એના કરતાં પણ વધારે અમને મેરિટની ચિંતા છે. અમે જે છે એ આખું જે એક સચોટ અને વ્યવસ્થિત, એમ થોડું ધીમું ભલે કામકાજ થાય પણ સારું કામકાજ કરવા માગીએ છીએ. કોઈ પણ કોઈ ગેરમાર્ગે તમને દોરતું હોય કે કોઈ અમે આટલા લાખ રૂપિયાની અંદર આમ તમને ભરતી કરાવી દઈશું આવું કોઈ કહેતું હોય તો ખાસ અમને સજેસ્ટ કરો. આવું કોઈ પણ વસ્તુ ફ્રોડ થતી નથી. જીએસઆરટીસી મેરિટ કંડક્ટરની બાબતે જે છે એ અત્યારે એમની પાસે ડેટા આવ્યા છે, મતલબ કે દિવ્યાંગ કેટેગરીના જે ઉમેદવારો હતા એમને ફોર્મ ભર્યું એટલે ફરીથી આખી પ્રોસેસ કરવાની છે. અને આ પ્રોસેસ કરવા માટે હવે શબ્દો સાંભળજો, આ પ્રોસેસ કરવા માટે ઓછામાં ઓછો એક મહિના જેટલો સમય લાગશે, આવું ચોખ્ખું ક્લિયર અને સ્પષ્ટ કીધેલું છે, બરોબર, કે એક મહિના જેટલો સમય લાગશે. એનો મતલબ સીધો એ થયો કે એક મહિના સુધી હજી મેરિટ આવશે નહીં. બીજું કે જે વિદ્યાર્થી મિત્રો મારા કોમેન્ટ બોક્સની અંદર જે કોમેન્ટ કરતા હોવ છો કે સાહેબ તમે ખોટા વિડીયો બનાવવાનું રહેવા દો, તમે આમ ન રહેવા દો, તો મેરિટ બાબતે આપણો છેલ્લો વિડીયો રહેશે. હવે ક્યારે વિડીયો બનશે? તો જ્યારે મેરિટ આવશે ઓફિશિયલ નોટિફિકેશન, ત્યારે જ છે આપણો વિડીયો બનશે. આ તમારો છેલ્લો વિડીયો છેલ્લા મીડિયાના માધ્યમ દ્વારા કહી દઉં છું, ભાઈ મેરિટ બાબતે હું ભણાવતો હોય કે બીજો લેક્ચર લઈને આવેલો હોય કે મારો મોબાઈલ નંબર હોય કે મારો કોલ કરવામાં ક્યારેય એવો પ્રશ્ન ન કરવો કે સાહેબ મેરિટ ક્યારે આવશે, કારણ કે અમે રૂબરૂ જઈને આવ્યા ને રૂબરૂ અમને એમ કીધું છે કે ઓછામાં ઓછો એક મહિનો તો અમારે થશે થશે ને થશે, એટલે એક મહિના સુધી મેરિટ કંડક્ટરનું આવવાનું નથી. એટલે આ બાબતે અમે મને મેસેજ ન કરતા, કારણ કે અમે જે પ્રમાણે માહિતી મેં લેતા હોઈએ છીએ એ માહિતી પછી ખોટી પડે છે અને તમે પછી અમને અમને જ છે પેલા અમારું અમારું ખાધું હોય, અમારી થાળીમાં જ ખાધું હોય, એક બે વર્ષ સુધી અમારા અમારા વિડીયો જોયા હોય અને એકવાર અમે ખોટા પડીએ એટલે અમારી થાળીમાં થૂકવાનું કરો છો. એટલે આ બધું વસ્તુ અમને પોહાતી નથી. એટલે સ્પષ્ટ અને ક્લિયર કે અમે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો મને મેસેજ દ્વારા, કોલ દ્વારા કે કોમેન્ટ દ્વારા આવો પ્રશ્ન ન કરતા કે મેરિટ ક્યારે આવશે. અમને જે પ્રમાણે માહિતી મળી છે એ પ્રમાણે મેરિટ જે છે એ હજે એક મહિના સુધી આવવાનું નથી. ચલો આ વાત ક્લિયર પૂરી થઈ ગઈ. પછી અમે બીજી રજૂઆત કરી કે હેલ્પલાઇન નંબર જાહેર કરો, તો એ લોકોએ એમ કીધું કે હેલ્પલાઇન નંબર જાહેર અમે નહીં કરી શકીએ, અમે વખતો વખતની જે અપડેટ છે વેબસાઇટ ઉપર થોડાક દિવસે થોડાક દિવસે અપડેટ આપતા રહીશું. ઓકે, ત્યારબાદ અમે વાત કરી કે જગ્યાના કુલ પંદર ગણા ઉમેદવારો છે તો એ કુલ જગ્યાના બોલાવો, તો એની અંદર એ કે અમે સુધારો ન કરી શકીએ, ઉપરથી જે પ્રમાણે આવતું હોય એ પ્રમાણે થશે. પછી અમે એ રજૂઆત કરી કે વિદ્યાર્થી મિત્રોને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ અને કંડક્ટરનું જે લાઇસન્સ છે આ કઢાવવાની અંદર ખર્ચો વધારે જાય છે અને પછી એમાં મેરિટમાં ન નામ આવે તો એ ખર્ચો એમનામ થતો રહેશે. એની કરતાં તમે એમ કરો કે પહેલાં જે છે એ બધાને ફોર્મ ભરવા દો, એમાં જે મેરિટમાં નામ આવે એ લોકોને જ છે એ કંડક્ટરનું લાઇસન્સ અને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ કઢાવવા માટે આવી એક રજૂઆત કરી. પણ આ રજૂઆત છે એ સાહેબે કીધું કે આ ભરતીમાં તો નહીં નહીં શક્ય બને, કદાચ ભવિષ્યની ભરતીમાં આના વિશે વિચારી શકાય, કારણ કે આ નિયમો એ શાહ સાહેબ ન બધા બનાવતા હોય, એ નિયમો જે બનાવતો હોય એ આખું ભરતી બોર્ડ રચતું હોય, બરોબર? તો આ સાહેબ તો ખાલી આ કામગીરી કરે છે એમ, જે આખો કાગળ આગળ કામ કરવું હોય એની એક કામગીરી બજાવતા હોય છે, એટલા માટે આ વસ્તુ છે આ ભવિષ્યમાં વિચારીશું એવું કીધું છે. તો આવી આવી કેટલીક જે રજૂઆતો તમારી હતી એ અમે રજૂઆત કરી છે. કંડક્ટરનું પૂરું થઈ ગયું, ડ્રાઈવર માટેની પણ અમે વાતચીત કરી છે. ડ્રાઈવરની અંદર મને એવું લાગી રહ્યું છે કે ઓછામાં ઓછા ત્રણ મહિના હજી સુધી તમારી કોઈ પ્રોસેસ થશે નહીં, મતલબ કે જ્યાં સુધી ચોમાસું ચાલુ છે, ચોમાસું પૂરું થશે પછી તમારી ડાયરેક્ટ ટેસ્ટ માટેનું જે છે એ નોટિફિકેશન બહાર પડશે કે આ સમયે અને આ વસ્તુ છે તમારે ટેસ્ટ માટે આવી જવાનું રહેશે, બરોબર? તો અત્યારે એ વાતચીત થઈ છે એ પ્રમાણે અત્યારે વરસાદી માહોલ છે ત્યાં સુધી એ તમારું નહીં આવે. એનો સીધો મતલબ એ થયો કે ઓછામાં ઓછા અઢીથી ત્રણ મહિના તો પાકા. તો કંડક્ટર ડ્રાઈવરનું પૂરું થયું. મિકેનિકલ ભરતીના કોઈ સમાચાર નથી. જે કાંઈ પ્રશ્નો હતા એ તમારા પ્રશ્નો અહીંયા આવી ગયા છે, બરોબર? જે લોકો નથી આવ્યા એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. જે આવ્યા છે એનું મને એવું પર્સનલી લાગી રહ્યું છે કે એક ગ્રુપ મારે બનાવવું છે, કારણ કે તમે અત્યારે આ પરિસ્થિતિની અંદર અમને સાથ સહકાર આપ્યો છે, તો જેટલા વિદ્યાર્થી મિત્રો આવ્યા છે બધાના મોબાઈલ નંબર લિસ્ટ સહિત મારી પાસે પડ્યું છે, તો તમને એક ગ્રુપની અંદર એડ કરી દેવામાં આવશે, જેની અંદર છે એ તમને કંઈક ઉપયોગી થાય એ પ્રકારની આપણે માહિતી આપતા રહીશું, બરોબર? તો ખાસ મેરિટ બાબતે ફરી ફરીને કહું છું, એક મહિના સુધી હજી સુધી આવવાનું નથી. અમને ઓફિશિયલ માહિતી હશે, સાહેબ સાથે રૂબરૂ વાતચીત થઈ હશે તો જ અમે અમે મેરિટની માહિતી યુટ્યુબના વિડીયોમાં આપીશું, બાકી કોઈ પણ પ્રકારની માહિતી હવે અમે આપવાના નથી. ચલો, ક્લિયર છે અહીંયા સુધી બધાને? લગભગ કોઈ પ્રશ્નો રહેતા નથી. હજી અત્યારે જ ઘરે પહોંચ્યો છું, બરોબર? સાડા ચાર કલાક છે એ બસની અંદર સતત ટ્રાવેલિંગ કરીને પહોંચ્યો છું. સવારે ત્રણ કલાક ટ્રેનની અંદર ગયો છું, એટલે લગભગ આજ આજના દિવસની સવારે પાંચ વાગ્યા પહેલાંનો જાગી ગયો છું અને અત્યારે રાત્રિના કેટલા વાગ્યા છે તો વિદ્યાર્થી મિત્રો રાત્રિના વાગ્યા છે અત્યારે દસ. તો થોડુંક અમને પણ સહકાર આપો, બરોબર? જે કાંઈ અપડેટ હતી તમારા સુધી પહોંચાડી દીધી છે. સારી લાગી હોય તો લાઈક, શેર, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારો વિડીયો અધિકારીઓ બધા જોવે છે, એ અધિકારીઓને ખાસ જણાવવા માગું છું કે તમે એ પદ ઉપર છો, તમને સરકાર પગાર આપે છે, તમે અધિકારી છો, એટલા માટે અમે તમારી પાસે આવીએ છીએ. અમે તમારા ઘરના બહાના ખખડાવવા નથી આવતા કે તમારા ઘરે આવીને નથી પૂછતા કે મેરિટ ક્યારે આવશે. તમે અધિકારી છો, તમે આ કામકાજ સંભાળો છો, એટલે અમે તમને પૂછવા માટે આવીએ છીએ. એટલે ખોટું કોઈ એવું કંઈ હાઈપ બનાવવાની જરૂર નથી કે અમે આવેદન પત્ર આપવા આવીએ અને તમે મેરે આંદોલન કરવાનું બનાવી દો કે ખોટી રીતે ગેરમાર્ગે દોરવાનું. અમે અમારી રીતે સાચા છીએ. અમે કંડક્ટરની અંદર ફોર્મ ભર્યું છે એટલે અમે હંમેશા પ્રશ્ન કરતા રહીશું કે ક્યારે આવશે. અને તમારી સીધી વાત છે કે જ્યારે આવવાનું હોય ત્યારે એનો જવાબ દેવાનો છે. બે મહિના, ત્રણ મહિના, પાંચ મહિના, એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, તો અમને ખબર પડે કે અમારે કઈ રીતની તૈયારી કરવાની છે. એટલે અધિકારીઓ કદાચ વિડીયો જોતા હોય તો એમને પણ આ ક્લિયર અને સ્પષ્ટ, બરોબર? તમે રૂબરૂમાં કદાચ ગમે તે રીતે અમને દબાવવાનો પ્રયત્ન કરશો, પણ આ રીતે માહિતી હંમેશા સાચી હશે તે વિદ્યાર્થીઓને પહોંચાડતો રહીશ, ભલે તમે કોઈ પણ પરિસ્થિતિ ઉપર આવો. ચાલો, અહીંયા સુધી આજનો વિડીયો રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.